DNTV, a leading local news channel of Vadodara.
શહેરમાં રહેતા પૂર્વ હોમગાર્ડ કમાન્ડન્ટને 100 વર્ષ પૂર્ણ થતાં તેમને સન્માન કરવાનો કાર્યક્રમ તેમના નિવાસસ્થાને રાખવામાં આવ્યો હતો. વિઠ્ઠલભાઈ પટેલે ભારત પાકિસ્તાન યુદ્ધ, મોરબી મચ્છુ ડેમ હોનારત, રિફાઇનરીની આગ, કોમી રમખાણો, કામદારોની હડતાલ, કાયદો વ્યવસ્થાની સ્થિતિ સહિત અનેક વિટંબણાઓ ટાણે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી હતી. શહેરના હરણી વિસ્તાર નાગેશ્વર મહાદેવ સામે આવેલ વૃંદાવન ટાઉનશીપમાં રહેતા વિઠ્ઠલભાઈ ડાહ્યાભાઈ પટેલનો જન્મ તારીખ 10મી ઓગસ્ટ 1925ના રોજ થયો હતો. સન 1950માં હોમગાર્ડ જવાન તરીકે ભરતી થયેલા વિઠ્ઠલભાઈ પટેલે મુંબઈ અને પુણેમાં પણ તાલીમ લીધી હતી. જીવનના 36 વર્ષ ખડેપગે ફરજ બજાવનાર વિઠ્ઠલભાઈને સન 1970માં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ બનાવાયા હતા. ફરજ દરમિયાન 3764 જવાનોની ફોજ તૈયાર કરી સેવામાં સામેલ કર્યા હતા. હોમગાર્ડ દળને ગૌરવ અપાવનાર વિઠ્ઠલભાઈને નાગરિક સંરક્ષણની સેવા બદલ રાષ્ટ્રપતિ એવોર્ડ એનાયત કરાયો હતો. માત્ર ભાઈઓ જ નહીં, બહેનો પણ હોમગાર્ડ દળમાં જોડાય તે માટે કમાન્ડન્ટ તરીકે માર્ગદર્શનનો દોર જારી રાખ્યો હતો. રાઇફલ ફાયરિંગ ચેમ્પિયનશીપમાં પ્રથમ નંબરે આવતા પારિતોષિક ઇનામના હકદાર બન્યા હતા. જીવનના 100મા વર્ષે વિઠ્ઠલભાઈ ડાહ્યાભાઈ પટેલનું તારીખ 3જી જાન્યુઆરી 2025ના રોજ 30 સંસ્થાઓ દ્વારા જાહેર સન્માન કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે હોમગાર્ડના રિટાયર્ડ અધિકારીઓ, જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિટાયર્ડ અધિકારીઓએ આ પ્રસંગે એકબીજાને મળી પોતાના સંસ્મરણો વાગોળ્યા હતા. ઉપસ્થિત સૌએ વિઠ્ઠલભાઈની સેવાની કદરરૂપી શાલ ઓઢાડી સન્માન કરી મોમેન્ટો આપ્યો હતો. ક્રિકેટમાં નહીં પણ જીવનમાં પણ સેન્ચુરી તેમણે નોંધાવી છે.
પછી GR Rajput, Parmar, Nenwani સાહેબ, રામચંદ્રભાઈ આવવાના હતા, એ પણ દેખાયા નથી.
પૂર્ણ કે આપ પણ અહીંયા એક એક એમનો એ લઈ લે અનિરુદ્ધ સાહેબ છે એનો કે તેઓ આવે. અને શેઠ સાહેબ, માનનીય શેઠ સાહેબ માજી સ્ટાફ ઓફિસર છે.
અને DK Gohil જેઓ
પણ આપણી વચ્ચે છે, તો એના કારણમાં કે એમના પરિવારે એમનામાં હેત અને પ્રેમ. જિલ્લા કમાન્ડન્ટ શ્રી સંડે સાહેબ, ત્યારબાદ સેકન્ડ ઇન કમાન્ડ અને માજી જિલ્લા કમાન્ડન્ટ શ્રી ભાઈ પટેલ સાહેબ.
વિઠ્ઠલભાઈ કોટ બોટ હતો છે કે નહીં એમનો? કોટ બોટ છે કે નહીં?
વિઠ્ઠલભાઈ ડી પટેલ 1950માં હોમગાર્ડની કારકિર્દી ચાલુ કરી. સમય જતાં જતાં 20 વર્ષ પછી એમને હોમગાર્ડ કમાન્ડર તરીકે એમને નિમણૂક કરવામાં આવ્યા. ત્યાર પછી સફળ કામગીરી અને ખૂબ જ સુંદર કામ કરવાથી 37 વર્ષના લાંબા સમય સુધી એમણે વિનામૂલ્યે સરકારનો એક પણ પૈસો પગાર લીધા વિના અમૂલ્ય સેવા આપી અને 1987માં એ રિટાયર થયા. તે દરમિયાન એક સરકારી સ્વયંસેવક અને હોમગાર્ડ કમાન્ડર તરીકે ખરેખર ન કલ્પી શકાય એવી એમણે કામગીરી અને હોમગાર્ડ કમાન્ડર તરીકે હોમગાર્ડમાં એમણે એટલી બધી સારી કામગીરી બજાવી અને 1987ની સાલમાં એમણે જ્યારે રિટાયરમેન્ટ કરવામાં આવ્યા એ સમયે ફેમિલી અને પોતે ઘણા હતાશ થઈ ગયા હતા કે મારે રિટાયર થવાનું છે. તો તે દરમિયાન સરકાર તરફથી એમને અચોક્કસ મુદત સુધી ફરી એમને એપોઇન્ટ કરવામાં આવ્યા, ત્યારે ફેમિલી અને વિઠ્ઠલભાઈ પટેલ ખુદ પોતે પણ અને ફેમિલીમાં એવો ખુશાલનો માહોલ થઈ ગયો હતો કે જેની વાત ના પૂછો. અને એટલું સરસ કામ કરી અને હેલ્થ પણ સાચવી અને અત્યારે 99 વર્ષ સુધી, અત્યારે 99 પ્લસ એમને વર્ષ થયા છે, 100મું વર્ષ ચાલે છે. અને આજે ફેમિલી અને હોમગાર્ડ ડિપાર્ટમેન્ટ તરફથી એમને સન્માન કરવામાં આવે છે અને એમના નિવાસ સ્થાને ફેમિલી, ફ્રેન્ડ્સ, ફેમિલી અને હોમગાર્ડ ડિસ્ટ્રિક્ટ કમાન્ડર અને હોમગાર્ડના સ્ટાફ સાથે એમનું આજે સન્માન કરવામાં આવે છે.
આપનું નામ?
મારું નામ ભરતભાઈ પટેલ. હું એમની નાની દીકરીના જમાઈ છું. હું અમેરિકા રહું છું અને આજે એમને ભગવાનને પ્રાર્થના કરું છું કે એમને લાંબુ આયુષ્ય પણ તકલીફ વગરનું આપે એવી મારી શુભેચ્છાઓ.
માનનીય શેઠ સાહેબ માજી સ્ટાફ ઓફિસર છે, તેઓ દીપ પ્રાગટ્ય આપશે.
વિઠુભાઈને 50ની સાલમાં એમણે હોમગાર્ડ જોઈન કર્યું હતું. ત્યાર પછી એમણે 35 વર્ષ હોમગાર્ડમાં સેવા આપી છે નિસ્વાર્થ ભાવે અને તમામને સારી તાલીમ આપી અને
અનિરુદ્ધ સાહેબ પણ પધારે છે છોટાઉદેપુરના, તો આપ પણ અહીંયા નીચે તમને લઈને અનિરુદ્ધ સાહેબ છે ફોટો લે.
બધા હોમગાર્ડ સભ્યોને તૈયાર કર્યા અને એ આજ સુધી લોકો એમના માટે એ કારકિર્દીને તાલીમ માટે બધા હજુ પણ
આ બાજુ આવે.
ઈચ્છા રાખે છે કે આવી તાલીમ મળે તો ભવિષ્યમાં હોમગાર્ડના યુનિટ મજબૂત થાય, જે ઇન્ડિયામાં ગુજરાતમાં સૌથી મજબૂત યુનિટ ગુજરાતનું છે.
દીપ પ્રાગટ્યનો અવસર એટલે અંધારામાંથી અજવાળા તરફ હોય અને દીપનું અજવાળું ત્યારે જ સારું લાગે કે આ પરિવારને હું ખૂબ ખૂબ ધન્યવાદ એના માટે આપું કે દીવામાં જો દિવેલ ના પૂરીએ કે આપણે ઘી ના પૂરીએ તો એ દીવો પ્રગટતો ના રહે.
એટલે એમની ઈચ્છા છે કે અત્યારે જે નવા નવા યુનિટો ઊભા થયા છે એ દરેકમાં તમામ સભ્યોને સારી તાલીમ મળે એવી એમની ઈચ્છા છે ને આજની તારીખે પણ બધા જ ને ઇન્સ્પિરેશન આપે છે અને હજુ પણ એમને સેવા કરવાનો અવસર મળે તો એમની ઈચ્છા છે.
અને આ પરિવારના સભ્યોએ જે સાહેબને સ્નેહ અને હૂંફથી જે એમણે સાથ સહકાર આપ્યો છે એના કારણે આજે સાહેબ 100 વર્ષ સુધી જે અવિરત હાલમાં પણ આપણી વચ્ચે છે, તો એના કારણમાં કે એમના પરિવારે
પણ આ બધું ભગવાનની મરજી પ્રમાણે થાય છે, એટલે આમાં આપણે કશું કરી શકીએ એમ નથી. પણ અત્યારે આજના દિવસે જે એમને સભ્યો મળ્યા છે એમના માટે બહુ એક મોટું ઓક્સિજનનું કામ કરી રહ્યું છે કે આજે એમનો લુક જ બદલાઈ ગયો છે અને કોન્ફિડન્સ બદલાઈ ગયો છે.
એમનામાં હેત અને પ્રેમનો અને સ્નેહના ઘી પૂર્યા છે, ત્યારે જ આવું એક સફળ કાર્ય બની શકે. ત્યારબાદ મહેમાનોની ઓળખ માટે હું માનનીય માજી જિલ્લા કમાન્ડન્ટ શ્રી પીએલ પાઠક સાહેબને વિનંતી કરું કે તેઓ શ્રી
બસ આટલું કહીને હું મારી
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
મહેમાનોની ઓળખ કરાવશે. શ્રી પીએલ પાઠક સાહેબ.
આજે એમનું સન્માન કરવાનું છે, એટલે હોમગાર્ડના તમામ સભ્યો આવ્યા છે અને એમનું સન્માન કરશે.